આજથી ગૌરી વ્રતનો પ્રારંભ થયો છે, ત્યારે ગૌરી વ્રતને લઈને બાલિકાઓ અને સહેલાણીઓ ફરવા માટે બાગ બગીચાઓમાં જતા હોય છે, પરંતુ ડભોઈ નગરના બાગ બગીચાઓની હાલત દયનીય પરિસ્થિતિમાં આવી ગઈ છે.
ડભોઈમાં કેટલાક બગીચાઓ આવેલા છે, પરંતુ સમયની સાથે તેમજ ડભોઈ નગરપાલિકાના વહીવટી તંત્રના પાપે આ બાગ બગીચાઓની હાલત દયનીય બની ગઈ છે. વાર તહેવારમાં બગીચાઓમાં ફરવા આવતા ડભોઈ સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો હવે અહીં આવતા બંધ થયા છે, જેને લઈને આ બાગ બગીચાઓ લુખા તત્વો તેમજ કચરાના ઉકરડા બની ગયા છે. અલબત્ત બગીચાઓની સુવિધા હોવા છતાં પણ તંત્રની નિષ્કાળજીને લઈને તહેવારોમાં તેનો ઉપયોગ લોકો કરી શકતા નથી, જે સંદર્ભે સ્થાનિકોમાં રોષની લાગણી વ્યાપી છે. એટલું જ નહીં, વર્ષમાં એકવાર આવતા ગૌરી વ્રતમાં મહિલાઓ અને બાલિકાઓ તથા યુવતીઓ આ બાગમાં ફરી શકતા નથી કે તેનો ઉપયોગ કરી શકતા નથી, જે તંત્ર માટે એક શરમજનક બાબત હોવાની ચર્ચાએ ભારે જોર પકડ્યું છે.